Gujarat યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. બોયઝ હોસ્ટેલના ભોજનમાંથી કીડા અને મકોડા નીકળ્યા હોવાનો આરોપ, જેનો વિડીયો પણ વાયરલ થયો. 3 કરોડથી વધારે રૂપિયાનું જમવાનું બજેટ હોવા છતાં વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન મળતું હોવાનો એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. સાથે જ શાકમાંથી પણ જીવાત નીકળતી હોવાનો આરોપ લગાવ્યો. વિડીયો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એનએસયુઆઈનો આરોપ છે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. તો ગુજરાત યુનિવર્સિટી કેમ્પસની સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી. અગાઉ પણ આવા ઘણા બધા કિસ્સા બન્યા છે કે અલગ અલગ ખોરાકમાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ નીકળી હોય. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન ઉપર જોડાયા છે. ચેતન, ફરી એકવાર સમરસ હોસ્ટેલમાંથી ખોરાકમાંથી જીવાત નીકળી છે, શું વિગતો મળી રહી છે?
જી, ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે અને જો આ વિવાદની વાત કરવામાં આવે તો સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને જે ખોરાક પીરસવામાં આવે છે તે ખોરાકમાંથી જીવજંતુ નીકળ્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને આ વિડીયો 2-3 દિવસ જૂનો હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી છે. ખીચડીમાંથી માખી નીકળતા વિદ્યાર્થીઓમાં અસંતોષ છે. તે ઉપરાંત શાક અને દાળમાંથી પણ જીવાત નીકળી છે અને 3 કરોડ રૂપિયાથી વધારે રૂપિયાનું જમવાનું બજેટ હોવા છતાં વિદ્યાર્થીઓને હલકી ગુણવત્તાનું ભોજન આપવામાં આવતું હોવાનો એનએસયુઆઈ દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે તે પણ જોવું રહ્યું છે.
આભાર ચેતન, વિગતો આપવા માટે. તો ભોજનમાંથી જીવાત નીકળી જેના અલગ અલગ વિડીયો, તસવીરો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અગાઉ પણ સમરસ હોસ્ટેલમાં આવી ઘટનાઓ બની છે, પહેલીવાર નથી. અહીંયા વાત એ છે કે 3 કરોડ રૂપિયાનું બજેટ હોવાની વાત કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ ક્વોલિટી સભર ખોરાક નથી મળી રહ્યો. અવારનવાર આવીને આવી વસ્તુ બનતી હોય છે, ચાહે ભાત હોય, ખીચડી હોય. અગાઉ પણ આવી ઘટના બની છે. તો ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી સમરસ હોસ્ટેલ ફરી વિવાદમાં આવી. તો આપણી સાથે જે વિદ્યાર્થીએ આરોપ લગાવ્યો એ વિદ્યાર્થી, જેનું નામ આસમ છે, આપણી સાથે જોડાઈ ગયા છે. આસમ, આ ક્યારનો વિડીયો છે અને કઈ કઈ વસ્તુમાંથી જીવાત નીકળી હતી?
જી સાહેબ, આ 3-4 દિવસ પહેલાનો જ વિડીયો છે અને સાંજે સમરસ હોસ્ટેલના ભોજનના જમવામાંથી જીવાત નીકળી હતી. અને આ પહેલા પણ કહી શકાય કે સમરસ બોયઝ હોસ્ટેલ અમદાવાદ છે, જે સમાજ કલ્યાણ અને ન્યાય અધિકારિતા વિભાગ હેઠળ ચાલે છે. લગભગ ગુજરાતના 20-10 જેવા જિલ્લાઓમાં મેગા સિટીમાં સમરસ હોસ્ટેલ આવેલી છે, જેમાં અમદાવાદ સમરસ કુમાર છાત્રાલય અમદાવાદ ખાતે સાંજે જે છે જમવામાંથી, ભોજનમાંથી ઈયળ નીકળી હતી. વારંવાર ઈયળ હોય, વંદા હોય, એવી વસ્તુઓ નીકળતી હોય છે. અમે ફરિયાદ પણ કરી છે, પરંતુ એનું કોઈ સોલ્યુશન આવતું નથી. શોર્ટ ટર્મ માટે સોલ્યુશન લાવે અને ફરીથી એને એ સમસ્યા છે. સાહેબ, હું 3 વર્ષ સમરસ કુમાર છાત્રાલયનો વિદ્યાર્થી રહ્યો છું. આવી જે સમસ્યાઓ છે એ વારંવાર વિદ્યાર્થીઓ આનાથી પીડાતા હોય છે અને ખરેખર મને નથી સમજાતું સાહેબ કે આ સમરસ કુમાર છાત્રાલયનું વહીવટી તંત્ર અને સમાજ કલ્યાણ વિભાગ શા માટે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે આવા ચેડા કરે છે? સાહેબ, એટલા માટે અમે એક જાગૃત વિદ્યાર્થી તરીકે સમાજ કલ્યાણ વિભાગમાં એક આરટીઆઈ દાખલ કરી હતી અને અમે પૂછ્યું હતું કે સમાજ કલ્યાણ વિભાગ જે છે એ સમરસ કુમાર છાત્રાલય જે છે અમદાવાદ ખાતે, એમાં ભોજનમાં જમવા માટે કેટલા પૈસા એને અલોટ ટેન્ડર કરવામાં આવે છે? તો અમને જવાબદાર વિભાગ તરફથી એવી જાણકારી મળે છે કે સમરસ કુમાર છાત્રાલય અમદાવાદને 2025 અને 26 માટે 3 કરોડ 32 લાખ અને 40 હજાર રૂપિયા જેટલું મસ્ત મોટું બજેટ મળે છે 1000 વિદ્યાર્થીઓ માટે, અને એમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ છે જે જમતા નથી. આટલું મોટું બજેટ મળતું હોવા છતાં પણ કહી શકાય કે બિલકુલ ગુણવત્તા વિહીન અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે તેવું ભોજન એમને પીરસવામાં આવે છે અને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. સાહેબ, અમે 600-500 કિલોમીટરથી છેક બનાસકાંઠા, સુરત, વલસાડ, દૂર દૂરના વિસ્તારોમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવ્યા છે અને અમારો જે મુખ્ય ધ્યેય છે અભ્યાસ માટે હોય છે, પરંતુ અહીં સમરસમાં પ્રાથમિક સુવિધાઓ જેવી કે ભોજન હોય, પાણી હોય, એ જ અમને પૂરી પાડવામાં નથી આવતી.
બિલકુલ આસમ,
અમારે સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે, જેથી અમે અભ્યાસ નથી કરી શકતા. તો શું આ સાખી લેવાય તેવું છે?
બિલકુલ. આભાર આસમ, અમારી સાથે જોડાવા બદલ. તો અવારનવાર થતી ઘટનાઓથી વિદ્યાર્થીઓ પણ પરેશાન છે અને આરોપ લગાવી રહ્યા છે કે આટલા બધા રૂપિયા ફાળવવામાં આવે છે તેમ છતાં ગુણવત્તાસભર ખોરાક નથી આપવામાં આવતો.